Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. અગિયારસના દિવસે ભેડકું ખાવામાં આવે છે, કારણ કે અગિયારસના દિવસે લોકો ચોખા નથી ખાતા હોતા, તેના માટે આ ખાસ રેસીપી છે અને ભરપૂર પ્રોટીનવાળી છે. તો અહીંયા એક કિલો ઘઉંના ફાડા છે અને પછી તેમાં બસોથી અઢીસો ગ્રામ તુવેરની દાળ લેવી, કોરી લેવી અને મગની દાળ પણ બસોથી અઢીસો ગ્રામ લેવી અને મગની ફોતરાવાળી દાળ લગભગ દોઢસો ગ્રામ જેટલી લેવી. બધી દાળને મિક્સ કરી લેવી. આમાં મેં અડદની દાળ પણ સો ગ્રામ લીધી છે, તે વીડિયો નથી મૂક્યો અંદર. તો તેની અંદર આપણે બધી દાળ મિક્સ કરી દેવી અને પછી તેને તમારે આ રીતે વઘાર કરવો. તો અહીંયા સિંગદાણા, વટાણા, કેપ્સિકમ, કાંદા, લસણ, લીલા ધાણા બધી વસ્તુને લઈ લેવી. તો આ રીતની મેં ટબુડી લીધી છે, એટલે કે વાડકી લીધી છે, લગભગ અઢી વાડકી. તો આ રીતે મસૂરની દાળ પણ આપણે તેની અંદર નાખવી. મસૂરની દાળ પણ લગભગ સોથી દોઢસો ગ્રામ નાખી દેવી, જેથી બાળકોને ને બધાને ભરપૂર પ્રોટીન મળી રહે. એટલા માટે આ ભેળકું તમે અવશ્ય બનાવજો, બહુ સરસ લાગે છે. તો આ રીતે આપણે એક કુકરમાં લગભગ બેથી અઢી ચમચા તેલ નાખી દેવું. તેમાં રાઈ, જીરું, હિંગ અને લસણના કટકા નાખી દેવા અને બરાબર તેને સાતળી લેવું. પછી તેની અંદર આપણે કાંદા નાખી દઈશું. કાંદા મેં લગભગ બે લીધા છે મીડિયમ સાઇઝના. પછી તેની અંદર કેપ્સિકમ લઈ લેવું, અડધું કેપ્સિકમ લીધું છે. તમારે વેજીટેબલ તમારા હિસાબે તમે નાખી શકો છો. તો તેની અંદર સિંગદાણા લીધા છે પચાસ ગ્રામ, પછી તેમાં પચાસ ગ્રામ જેટલા વટાણા લીધા છે, લગભગ એક મોટું બટાકું લીધું છે અને ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તો તમે આ રીતે નહીં બનાવી હોય ભેડકું તો તમે જરૂરથી બનાવજો. તો અહીંયા અડધી ચમચી આપણે હળદર પાવડર લઈશું અને એક ચમચી લાલ મરચું લઈશું. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવું. તો આપણે જે ભેડકું પલાળ્યું હતું તેને ધોઈને બેથી ત્રણ પાણીએ ધોવું, પછી તેને અંદર કુકરમાં નાખી દેવું. પછી લગભગ અઢી ગ્લાસ જેટલા મેં પાણી લીધું છે, અઢી ગ્લાસ જેટલું. તો તે પ્રમાણે આપણે કરવું. તમને ઢીલું ભાવે તો ઢીલું, પણ બને ત્યાં સુધી ઢીલું જ આ રીતનું બનાવવું. તો અહીંયા પરફેક્ટ માપે મેં બનાવ્યું છે. તો લગભગ ત્રણથી ચાર સીટી બોલાવી, ચાર સીટીમાં પછી તમારે ખોલીને ચેક કરી લેવું. તો અહીંયા સરસ મજાનું આપણું ભેડકું તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી મેં ધાણા નાખીને તે મિક્સ કરી લીધું છે અને એકદમ ટેસ્ટ વધારવા માટે અહીંયા મેં એક ચમચી ભરીને ઘી લીધું છે, તેનાથી ચાર ગણો ટેસ્ટ આવશે, બહુ સરસ લાગશે. તો તમે પણ ચોખા ના ખાતા હોય તો અગિયારસના દિવસે તમે બનાવજો. તો અહીંયા આપણે એક સર્વિંગ બાઉલમાં આપણે ભેડકું કાઢીશું, ગરમા ગરમ પીરસીશું તેને. પછી તેના ઉપર ધાણાથી ગાર્નિશિંગ કરી લઈશું અને એક બાઉલમાં દહીં લઈશું. તમે દહીં છાશ સાથે ખાઈ શકો છો અને દહીંને પણ ગાર્નિશિંગ કરીશું. તો આપણું સરસ મજાનું ભેડકું તૈયાર થઈ ગયું છે.